ચાલો, આપણે વ્રજનું પ્રશ્નપત્ર 1 કાલે સ્ટાર્ટ કર્યું હતું, એમાં હવે વિભાગ બી આવ્યા. પ્રશ્નપત્ર 1 વિભાગ બી. અને આ બધા જે પ્રશ્ન હમણાં જે પ્રશ્ન ચાલી રહ્યા તે બેઝિકના છે, આપણે સ્ટાન્ડર્ડ પણ કરવાના છીએ. એમાં સૌથી પહેલા 25th નંબરનો ક્વેશ્ચન શું કહે છે કે પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ 21 ના શૂન્યો શોધો અને શૂન્ય અને સહગુણક વચ્ચેનો શું શોધો? શૂન્ય શોધવાનું કહે છે. તો તમને ખબર છે કે શૂન્ય શોધવા માટે સૌથી પહેલા આપણે આના અવયવ પાડવા પડશે. 21 ના અવયવ પાડો કે સરવાળો કરતા 10 જવાબ આવે. 7 તાલી, તો 7 તાલી 21, બંને નિશાની પ્લસ, અહીંયા તો બધું પ્લસ જ છે એટલે પ્લસની નિશાની જ આવશે. હવે આમાંથી કોમન શું નીકળે છે? એક્સ, એક્સ પ્લસ 7. કોમન શું નીકળે છે? 3, એક્સ પ્લસ 7, એક્સ પ્લસ 7 અને એક્સ પ્લસ બરાબર એક્સ પ્લસ 7 બરાબર 0. એક્સ બરાબર શું આવ્યું? માઇનસ 7 માઇનસ. હવે આપણા માટે શું ગણાશે? એક આલ્ફા અને એક બીટા. હવે સૌથી પહેલા તો જે આપણું સમીકરણ છે ને, એને આપણે કોની સાથે સરખાવી દઈએ? એટલે એના સહગુણકોને આપણે તારવવા પડશે. એ બરાબર શું છે? 1, બી બરાબર અને સી બરાબર. ક્લિયર થયું બધાને આટલે સુધી? હવે આની અંદર પેલા સહગુણકોનો શું લઈશું? સરવાળો. સહગુણકોનો સરવાળો એટલે માઇનસ 7 માઇનસ 3 માઇનસ 10 અને છેદમાં શું આવશે? આ માઇનસ 10 કોની કિંમત છે આપણે અહીંયા? બી ની. 1 કોની કિંમત છે? એ. બી એટલે શું થશે? કોનો સહગુણક? એક્સ નો સહગુણક. અને નીચે કોનો સહગુણક? એક્સ સ્ક્વેર નો. આ સંબંધ આપણે પ્રસ્તાવ, એટલે કે બે શૂન્યનો સરવાળો એટલે શું? કે એક્સ નો સહગુણક ને છેદમાં એક્સ સ્ક્વેર નો સહગુણક. આ આની વચ્ચેના શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ કહેવાય છે. Alpha into beta. Alpha શું છે આપણી પાસે? માઇનસ 7 માઇનસ 3 21ના છેદમાં 1. 21 એટલે સી એટલે અચળ, અચળ સંખ્યા, રાઈટ? અને નીચે એક્સ સ્ક્વેર નો શું આવશે? સહ ક્લિયર થયું? બોલો, આમાં કોઈને ડાઉટ છે? નથી. હવે કયો પ્રશ્ન આવે આપણે? 26મો પ્રશ્ન શું કે છે? દ્વિઘાત બહુપદી એક્સ સ્ક્વેર પ્લસ 5 એક્સ વત્તા 6 ના શૂન્યો ખાલી શોધવાના છે. શું શોધવાના છે? શૂન્યો. તો 6 ના અવયવ પાડો કે સરવાળો કરતા, અહીંયા વત્તા એટલે સરવાળો કરતા 5 જવાબ આવે. તો 3 એક્સ પ્લસ 2 એક્સ પ્લસ 6, આમાંથી શું કોમન નીકળશે? અહીંયાથી શું કોમન નીકળશે? એક્સ પ્લસ 3, એક્સ પ્લસ 2. તો એક્સ બરાબર શું થશે? એક્સ બરાબર શું થશે? આ શું થયા? શૂન્ય, શૂન્ય થયા, ઉકેલ થયા. શૂન્યનો મતલબ તમને ખબર જ છે કે જો હું આ -3 આની અંદર મૂકું છું તો જવાબ શું આવશે? 0. જો -2 અહીં મૂકું છું તો જવાબ શું આવશે? 0. ક્લિયર થાય છે બધાને? ચાલો, હવે આપણે આવીશું 27th નંબરનો ક્વેશ્ચન. શું કહ્યું છે? દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા માઇનસ 3 છે અને શૂન્યનો ગુણાકાર 5 છે. મારે પીએક્સ મેળવવાનું છે. તો પીએક્સ મેળવવા માટેનું સૂત્ર x square minus into x plus x square, alpha plus beta એટલે -3 અને આલ્ફા બીટા એટલે માઇનસ માઇનસ પ્લસ થયું. આ તમારો આન્સર એટલે કે જવાબ. ક્વેશ્ચન નંબર, ચાલો, પીએક્સ બરાબર એક્સ માઇનસ 5, આનો આલેખ અને શૂન્ય જણાવો. તો સૌથી પહેલા શૂન્ય જણાવીએ. શૂન્ય જણાવવા માટે આ સુરેખ સમીકરણ છે એક ચલમાં. તો એક્સ બરાબર શું આવ્યું? તો આ એનું શૂન્ય થયું. શૂન્ય મેં તમને આગળ જ જણાવ્યું કે આ અહીં મૂકશો, 5 માઇનસ 5 શું થઈ જાય? 0. હવે આનો આલેખ કેવો આવશે? સુરેખ. આલેખ કેવો આવશે? સુરેખ. એટલે તો સુરેખ સમીકરણ કહેવાય, સીધી રેખા, બરાબર છે? 20, સમાંતર શ્રેણી 2, 7, 12 નું 10મું પદ શોધો. ચલો, 10મું પદ શોધવાનું છે તો એ બરાબર શું આવશે? ડિફરન્સ શું લઈશું? 7 માઇનસ 2 એટલે મારે કયું પદ શોધવાનું છે? એ 10. ન તો તમને ખબર છે એ 10 એટલે 9D થાય. પણ હવે 2 માર્ક્સનો દાખલો છે એટલે આપણે ગણીએ વ્યવસ્થિત સૂત્ર મૂકીને. એ એન બરાબર a plus n minus 1. એ 10 લેવાના છે, એની કિંમત આપણી પાસે 2 છે. 10 ઓછા 1 અને અહીં 5. 10 ઓછા 1 શું થશે? 9. 9 પચામ એટલે કે આગળ જતા 10મું પદ કયું હશે આમાં? 47 હશે. ક્વેશ્ચન નંબર 31 શું કહ્યું છે? સમાંતર શ્રેણી 8, સોરી, 30 આવશે. ઓકે, 30 શું છે? 8 3 માઇનસ 2 નું ના પ્રથમ 22 પદો, એટલે S22 શોધવાનું છે આપણે. અહીં શું શોધવાનું છે? S22 કઈ રીતે આવશે? એ બરાબર 8, ડિફરન્સ 3 માઇનસ 8, અને આપણી પાસે એસ એન શોધવાનું છે ને, n by 2, 2 a plus n minus 1 into d. N કેટલા છે તમારી પાસે? 22, એટલે કે 22. એની કિંમત શું છે? 8. એન 22 માઇનસ 1, ડિફરન્સ કેટલા છે? આપણે લખવાનું રહી ગયું, માઇનસ 11, 8 દુ પ્લસ માઇનસ માઇનસ, 22માંથી એક ગયા તો 21 ગુણ્યા 5 105 થશે. ચલો, 16 જશે 105માંથી તો કેટલા આવશે? 80. ચાલો, તો 89 નો અહીંયા કરો તો શું જવાબ આવશે? સોરી, માઇનસ 89. તો જવાબ શું આવશે? આ કઈ રીતે ખબર પડી તમને? 11માં આપણે શું કરતા હતા કે આ બે સંખ્યા મૂકી દઈએ અને વચ્ચે એનો સરવાળો. એટલે જુઓ, સપોઝ 11 ઇન્ટુ 81 હોય ને એક્ઝામ્પલ, તો આન્સર 8 અને 1 આવ્યો, વચ્ચે 8 પ્લસ 1 શું થશે? પણ આપણો ક્વેશ્ચનમાં શું છે? 89 છે, તો 9 તો મૂકી દીધું, 8 પણ મૂક્યું, 8 ને 9 17, વત્તા અહીંયા 1, એટલે અહીંયા જુગાડ. ને તમને નથી ખબર, આ બધી ટ્રીક તમને જ્યારે કોમ્પિટિટિવ એક્ઝામમાં તમે જાઓ ને, it's very useful higher સેગમેન્ટની અંદર. ઓકે, સમાંતર શ્રેણી 3, 8, 13, 18નું કેટલામું પદ 78 થાય? એ જ આવીએ ને આપણે, કેટલામું પદ શું થાય? ચાલો, તો અહીંયા સૌથી પહેલા તમારી પાસે શ્રેણી આપી છે 3, 8, 13 અને કેટલામું પદ 78 થાય, એટલે એ 70, સોરી, એ એન બરાબર શું થાય? 78 થશે. તો મારી પાસે અહીંયા શું છે? એ બરાબર ડિફરન્સ 8 માઇનસ 3 બરાબર એ નું સૂત્ર લખીએ, a plus n minus 1 into a શું આવશે? એ એન કેટલા આવશે? ઓકે, એક આપણી પાસે શું છે? 3. એન કેટલા છે? નથી, જે આપણે ફાઇન્ડ કરવાના છે આ 5. હવે 3 ને અહીંયા લઈ લો એટલે કેટલા થશે? 78 માઇનસ 75, n minus 75 upon n minus 1 કેટલા આવશે? અહીંયા જ લખી દઈએ, એન માઇનસ વન બરાબર 20, એન બરાબર 25 પ્લસ એન બરાબર શું આવશે? એટલે 26 નંબરનું ટર્મ છે ને, એ તમારી શું હશે? 70. એટલે આમાં તમે આગળ જશો તો 78 ક્યારે આવશે? 26 નંબર પર આવશે. હવે 32 નંબરનો ક્વેશ્ચન કયો? 32. 32માં શું કહ્યું છે ધ્યાન આપજો. એબીસીમાં બરાબર છે. અહીંયા એમ કહ્યું છે કે ડીઈ સમાંતર બીસી છે, કન્ડિશન આપવામાં આવી છે. શું આપવામાં આવી છે? ડીઈ સમાંતર બીસી. ધ્યાન આપજો, એડી ની કિંમત તમને આપવામાં આવી છે 1.5. એડી કેટલા છે? પછી તમને એઈ આપવામાં આવ્યા છે. શું આપવામાં આવે છે? 1. પછી એબી ની કિંમત તમને પૂરેપૂરું એબી ની કિંમત આપવામાં આવી છે 4.5. અને ફાઇન્ડ શાની કરવાની છે? એસી ની કિંમત. હવે આમાં સૂત્ર જો પહેલા તમને સમજાવી દઉં કે કયા કયા સૂત્ર બની શકે. આ આકૃતિની ખાલી વાત કરીએ તો સૂત્ર આવું બને, AD upon BD is equal to AE upon EC. એક આ સૂત્ર બને. બંનેના હાફ હાફ લઈએ તો, બંનેના કયા લઈએ? હાફ હાફ લઈએ તો શું બનશે? હા, બરાબર છે. પછી શું બનશે જુઓ, અહીંયા બંનેના હાફ હાફ લઈએ, એડી ના છેદમાં એબી થાય, એઈ ના છેદમાં શું થાય? સમજ પડ્યું? હાફ પૂરું, હાફ પૂરું. હવે નીચેનું હાફ લઈએ, બીડી એના અપોન શું થશે? એબી. ઈસી એના અપોન શું થશે? એટલે ત્રણ ભાગ થયા, અડધા અડધા, અડધું આખું, અડધું આખું. એટલે ઉપરનું અડધું, પછી આખું, અહીં નીચેનું અડધું આખું. અડધું ના કહી શકાય, આ પાર્ટ અડધો પાર્ટ નથી, પણ તમને ખાલી સમજાવવા માટે વર્ડ વાપર્યું, કારણ કે કંઈ ઇક્વલ નથી. તો 1.5 અડધું હોય તો આ બી 1.5 થઈ જાય, એવું નથી, પણ તમને સમજણ માટે નીચેનો પાર્ટ છે. હવે ટેકનિકલી જોવા જઈએ તો આ ત્રણ સૂત્રોમાંથી તમને કેવું લાગે છે કે મારે કયું સૂત્ર વાપરવું જોઈએ? તમને કયા ત્રણની કિંમત આમાંથી, આમાં 4, 1 2 3 4, 1 2 3 4, કયાની કિંમત તમને આપવામાં આવી છે? કયા ત્રણની? કારણ કે ચાર પદ છે, એમાં ત્રણની કિંમત આપેલી હોય તો તમને જુઓ, એડી આપ્યું છે, યસ. એબી આપ્યું છે, યસ. એઈ આપ્યું છે, યસ. મારે શોધવાનું શું છે? તો હું કઈ સૂત્ર વાપરીશ? ખબર પડી ગઈ તમને? એમને પણ સમજાવી દીધું. જુઓ તો શું થશે? એઈ અપોન, હવે આપણે કિંમત મૂકવાની છે. એઈ શું છે? એસી ફાઇન્ડ કરો, ક્રોસ મલ્ટીપ્લાય, આને અહીં લઈ જાઓ, આને અહીં ક્રોસમાં, રાઈટ? એસી ઇક્વલ ટુ, અને જેને નહીં ખબર પડતી ને એ લોકો માટે હજુ સરળ કરી નાખો, વ્યસ્ત કરી નાખ્યું તો આને પણ વ્યસ્ત કરી નાખ્યું.
બંનેને શું કરી નાખ્યું? કેમ વ્યસ્ત કર્યું? મારે એસી ઉપર જોઈતું હતું, કારણ કે તો ઠંડી હવા આવે ને. હવે 1 અહીંયા લઈ જાઓ તો 4.5 ઇન્ટુ બંને, આને પણ એક પોઈન્ટ છે, આમાં પણ એક પોઈન્ટ છે, એટલે પોઈન્ટ કટ થઈ જશે. 45 અપોન શું આવશે? 15 થ્રી ઝા. તો એસીની વેલ્યુ શું આવી? ખબર પડી ગઈ? કોઈ તકલીફ પડી નહીં? ચાલો, તો 33 નંબરનો ક્વેશ્ચન પણ આપણે આટલામાં આવી જશે એવું મને લાગે છે. 33 શું કહે છે? એબીસીમાં ડીઈ સમાન, સોરી, 33માં વર્ગીકૃત માહિતી માટે સંકેતોમાં એ બરાબર તમારી પાસે 75.5 છે, એચ બરાબર 3 છે, સિગ્મા એફઆઈ યુઆઈ તમારી પાસે, સિગ્મા એફઆઈ શું છે? 30 છે. તો એક્સ બારની કિંમત શું આવશે? A plus sigma FI UI upon sigma FI. એની કિંમત શું છે? હવે પછી એફઆઈ યુઆઈ શું છે? 4. આ શું છે? એચ. 10 ગયા, 75. અહીંયાથી છે ને બધા એવી એવી ખીચડી બનાવે ને, કોઈ કાંદા નાખે, કોઈ બટાકા નાખે, કોઈ સિંગદાણા નાખે, આખી ખીચડીની બેન્ડ વગાડી દે. હવે આ 4ના છેદમાં 10, તો બી બધા શું કરશે? 10 વડે 4ને ભાગવા બેસે. આ સીધું 0.4 આવી શકે. આ બી ખોટું નથી, પણ હવે આ તો લોજિક તો શું થશે? 75 point accurate answer આવી ગયો. હવે આપણે 34, 35 ને 36, 37 પછી જોઈ લઈએ, રાઈટ? આ સેક્શન બી આટલા આપણે કર્યા, હવે આગળનું પછી જોઈએ.